એટલે ભાઈ એમનોથી નાનો કહેવાય થોક.
સારું દોડે, આના કરતા બાયું સારું દોડે.
પણ તારું કઈ જો હંતે, જો હંતાઈ.
હા, બાય. Matter થઈ ગઈ છે Running
હા, રનીંગ માટે Matter થઈ ગઈ કોકે એટલું હે.
ડેન્જર માણસ.
હા, ડેન્જર માણસ એટલે જો આ પાછા.
હેલો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં રહેશો. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. અને હું અત્યારે થઈ ગયો છું તૈયાર બે. જો મસ્ત કપડાં પહેરી લીધા, કોટ પહેરી લીધો. ઠંડી બહુ આવે છે એટલે. અને એક નાડી વહી ગઈ છે થોડીક નીચે. એમ એમ છે, સાક્ષી રમતું હોય ને તો આ દોરી ખેહે તો એક બાજુનું લાંબી છે ને એક બાજુ ટૂંકી પડી જાય. તો અત્યારે તો રમે જ છે, જો સામું જોવે છે. અને અમારા વાઈફ અત્યારે બધું આ ગોરા બોરા હોય એ બધું મૂકે છે, એટલે સાફ તો સફાઈ કરવી પડે ને, કા કરવી પડે ને સાફ સફાઈ. અને અત્યારે વાગી ગયા છે 7:15 થઈ ગઈ, જો 7:15. તો આપણે તૈયાર થઈ ગયા છે. હા, અમારા બીજા છોકરા છે ને રમકડા થી રમે ને અમારે જો આ દવાથી રમે, દવાની બોટલ છે આ. અને રમકડા બધા અહીંયા પડ્યા છે. એક રમકડું નહીં અડે. અડીશ તું એક રમકડું? નહીં જ ને, નહીં જ ને. આવું દાળ કાઢ્યા. તો નીચે જાઓ, નીચે જાય પછી દૂધ લેવા જવાનું છે. તો દૂધ આજે એટલો બધો પવન છે એ હાટું મેં અને પપ્પા બધા વિશાની આ બાજુ પાછળ આપણે બબલા લગાડતા, બબલા લગાડવાનું બંધ કરી દીધું અને બબલા અહીંયા આપણે લગાડી દીધા ગોપાલ બધા જો, કારણ કે એમ એમ છે પવન બહુ આવ્યો હોય તો ઉડી ન જાય એ હાટું આપણે દુકાનની અંદર બબલા લગાવી દીધા છે. અને પતંગો આવી ગઈ છે, આપણે અહીંયા પતંગો છે, જો પતંગો આવી ગઈ છે. આ 5 વાળી છે, આ 2, આ 3 વાળી છે. તો બધા લઈ જજો, બધા લઈ ગયો આપણા બ્લોગમાં. પતંગો મસ્ત મસ્ત આવી ગઈ છે ને કોકે વીખી નાખી લાગે પતંગ, કોક લેવા આવ્યો હોય ને તે <clears throat> વીખી નાખી હોય. તો અત્યારે તો હવે આપણે <clears throat> દુકાન છે થોડોક ભઠ્ઠો કરી આપવું પડશે. તો આપણે બેસી ગયા છે તે બહાર તડકે અને વાગી ગયા છે 10:30. કેટલા વાગી ગયા? 10:30. તો બે અહીંયા નાના નાના બાઠી આવ્યા છે તાપવા. કેવી ઠંડી પડે છે?
સારી ઠંડી પડે.
તો કોટ બોટ પહેરાય આમનો વી આવવાનું.
હા.
તો આ બેન ઠંડી નથી વાતી, પણ આપણે ઠંડી વાય છે. આપણે તો કોટ પહેરી લીધો છે. તો જો કોટ,
अच्छा, ठीक है।
ટોપો બોપો અને આ બે જો કાંઈ નહીં, જો આમ નામ ટોપો ને હાથ ને આ જો બાયું ચડાવે ભાઈ ભાઈ. હે હે. અને ભઠ્ઠો ચાલુ છે પણ ઓલવાઈ ગયો છે ભઠ્ઠોમાં. છે તાપ? ક્યાં છે તાપ?
આપો.
તારું નામ શું છે બોલ?
અભય.
અભય. તારું નામ?
કાનો.
હે?
કાનો.
કાનો? ખોટું બોલ, હાસુ બોલ.
હાસુ છે. હાસુ.
હાસુ, ખાલી કાનો, બીજું કઈ નહીં?
કાનો ભરવાડ.
ભાઈ ભાઈ, કાનો ખાલી નામ એવું ને. દોસ્તો જો આ બે કાંઈક ભાષણ કરે છે. શેમાં તને નોકરી લેવાની?
મારે ઓફિસ.
શેની ઓફિસ?
ઓફિસ લેવાની મારે.
શેની?
મશીન હારું કરવાની આવે ને.
ઘણા મશીન આવે, ગાડીનું મશીન આવે, ઇલેક્ટ્રિક મશીન, ઘણા મશીન છે ને.
આ ગાડીની મશીન આવે ને એ મારું ઓફિસ લેવાની.
મશીન ઓફિસ કરવાની?
હા.
કેટલા પૈસા કમાવાના?
મહિને મહિને 1000.
બસ. અને તારે? હઈ, તારે
મારે કાંઈ નહીં, હું ખોટ ખોટ કરું.
તો કેટલી વખત પૈસો?
પાછળ નથી.
પાસે જ થયો. ભણવા જશો ને જતો?
હાલો.
હે?
હું પાસ છું અને નોકરી ન મળે ને તો ઓફિસ જવાનું છે.
શેની ઓફિસ?
ગાડી વારી કરવાની.
આવડે છે ગાડી રિપેરિંગ કરતા?
હા.
તો આ બધાને છે ને ઓફિસ ભણવા નપાસ થાય ને તો ઓફિસ ખોલવાની છે, તો બધા વી આવજો ગાડી રિપેરિંગ કરવા. એમ તો કે.
હા, બધા વ્યાજો ગાડી રિપેરિંગ કરો.
કઈ જગ્યાએ?
હે?
કઈ જગ્યાએ?
જુનાગઢ.
સુનગર. ભાઈ ભાઈ, આ બોલાવવાનો, આ નોકરી ઉપર રાખવાનો આને.
હે?
આ નોકરી ઉપર રાખવાનો.
હા, એને નોકરી.
તો કેટલો પગાર આપવાનો?
હે?
કેટલો પગાર આપવાનો?
મહિને ને મહિને 500.
હે, મહિને મહિને 500 હાલશે તારે? હાલશે?
500 નહીં, 5000.
તો 5000.
5000 નહીં, એને 2000.
તો કેટલા આપવાનો એને? હા, 2000 હાલશે. હાલ, 2000 ને કેમ થઈ ગયું ફાઇનલ ને?
હા, ફાઈનલ.
2000માં આપી દેવાનો ને એને?
હા.
એને રાખી લેવાનો નોકરી ઉપર.
હા.
આ ભઠ્ઠો છે, પાછા બે હળગી જશે. હાલ પાછા બે જો ભઠ્ઠા ઉપર લાકડું નાખ્યું, આ બે પાછા. તો અત્યારે નાના છોકરા આવી ગયા બધા ભણવા. ભણવા આવી ગયા?
હા,
કેટલા વાગી ગયા ભણવા? વહેલા થતા
10 વાગ્યા.
10:30 જ થઈ ગયા હતા ભણવા વ્યા તમે. બહુ હતા તમારે ભણવાની? હે, તો કેમ વહેલા ગયા? કેમ આમ થા રખડવાનું હોય? હાચી વાત ને? રખડવાનું હોય ને, રખડવાનું.
હલો આકાભાઈ, આકાભાઈ.
હે, હા બોલો,
હેલો દોસ્તો,
કેમ છો?
કેમ છો?
મજામાં છો ને?
હા દોસ્તો, જો કાકુએ કોટ કાઢી નાખ્યો છે.
મસ્ત કપડા પહેરાઈ ગયા છે.
હા.
તમે ત્યાં નિશા જાઓ. કોટ બોટ કાઢી નાખ્યું અને આપણે બધું લગાવી દેવી, કારણ કે અમે એવું છે ગરમી થવા માંડી છે એટલે કોટ આપણે કાઢી નાખ્યો. ના કોઈ આ નાના છોકરાને ઠંડી નથી લાગતી તો મને છે નહીં લાગે હે ઠંડી, હાચી વાત ને?
હા જો. હા.
એટલે વિડીયો નહોતો બનાવ્યો કારણ કે એવું હતું કામમાં થોડોક હતો એટલે નહોતો બનાવ્યો. તો આજ તો આપણે રેગ્યુલર બનાવીશું. અને આજે છે ત્રીજો દિવસ આપણે રનિંગનો. તે મારે તારીખ આવી છે બીજા મહિનાની 27, પોલીસનું ગ્રાઉન્ડ છે. 2-3 વર્ષ થઈ ગયા Running મૂકી દીધું છે, હવે પાછું Running ચાલુ કરી દીધું છે. એટલે હવે છે ખેડા 27 તારીખ બીજા મહિનાની. તો કોને ખેડા આવી છે 27 તારીખ એ મને કમેન્ટ કરી દેજો. તો આપણે મિત્રો, તો આપણે જો અત્યારે છે ને હવે ડાયરેક્ટ Running નથી લીધો, ડાયરેક્ટ હવે છે ને હાઈવે રોડ ઉપર પહોંચી ગયા. અને આગળ તો 2-3 જણા જાય છે, આગળ તો 2-3 4-5 જણા આગળ જાય છે. સીધો ડાયરેક્ટ આપણે રોડ ઉપરથી વિડીયો સારો કર્યો. એટલે તો છે 4-5 જણા. મેં કીધું Running નથી લેવો આજ. આજે છે ત્રીજો દિવસ, કાલ નહોતું ઉતાર્યું શૂટિંગ, ભાઈ નહોતું તો કામ હતું આવી ગયું એટલે નહોતું. તો મેં કીધું આજ ઉતાર લઉં શૂટિંગ અને તમને મજા આવે કેમ દોડવી છે. અને આ બધા સડા પહેરીને એવા આ ટુકડી અમારે અલગ છે સડાવાળી અને આખું પેન્ટવાળી અલગ અલગ છે. તો મેં સડો પહેર્યો છે, તો આ બધા સડો પહેર્યો છે.
તો હવે તમને કસરત કરવી ના તમને મળે કેવી કેવી કસરત કરવી એ તમને. મિત્રો જો આપણે પાછા પહોંચી ગયા છે દેશી અખાડામાં. જો અહીંયા બધા ના બધા તો બેસી ગયા, થાકી ગયા છે, અમુક અમુક નથી થાકી ગયા, બધા તો બેસી ગયા અને આગળ બધા કસરત સારું કરી દેશે એટલે આપણે ઉતારી લેવાના છે બધાને. હા જો બધા હસ્તી છે, મોટી મોટી નથી કોઈ
નથી નથી મોટી મોટી
નથી.
નહીં.
એમ યાર, હું ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરો કેવી હસ્તી છે.
કેવી હસ્તી છે? કેટલા છે ફોલોઅર્સ?
1000.
ઘર ભેગું થાને ભાઈ.
બસ બસ જ કહેવાય ને, એટલે એમ કઈ આવે નહીં.
બસ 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 કેવાય.
હે કાંઈ ન આવે.
હું કામ નું આવે?
જો મારે કસરત ચાલુ થઈ ગઈ છે, નામ દીધો છે, ના આવડતું હોય કસરતનું. કઈ છે વિચાર કસરત? એ થોડોક તલિંગ થઈ ગયો છે અને અહીંયા છે ને થોડોક ધૈર્ય થઈ ગઈ છે અમારે મોટા પાયા. આ બે વચ્ચે ઝઘડો થઈ ગયો.
હા, જો ને કાંઈ કારણ વગર હું કસરત શીખવાનું તો કસરત નથી શીખતો એમાં.
હે ભાઈ શીખી લે ને તો નાનો છે.
અમે રોજ આવીને તું આ એક બે દી આવ્યો, અમારે પછી કસરત શીખો નહીં અમારે પાસેથી.
હા શીખી લે ભાઈ, એમ નથી નાનો કહેવાય, થોડોક વાત માની લેવાય બે ત્રણ. હું જાય હું ગયો.
પણ અન્ય વાત
બધા અત્યારે છે ને ભાષણ કરવા માંડ્યા છે પોત પોતાનું. જો બધા આના જો કસરત કરે છે, એક જ જુવાન કરે, બાકી તો બધા જોવે છે.
કસરત કરી વિડીયો
મારે નથી કરવી ભાઈ. આમ જો એ કોણ સાથી કોણ ઘટે?
તારે Running ઘટે પૂરું કર પાંચમાં પેલા.
મારે Running છે ને આમ જો
બાયલા જેમ દોડે, બાયલા જેમ દોડે.
अभी मजा आएगा ना भिड़ो।
આમ કરતા બાયું હારું દોડે, આમ કરતા બાયું હારું દોડે.
લે લે
પણ તારું કહે તું ઓલા
હા, બાયલા બ્લોક માં જઈને ઊંધા નથી આવે. બાયું જેમ દોડે, આમ લબરાક લબરાક.
એલા તમે એલા અહીંયા
10-12 દિવસ આવો ને એટલે પછી તને ખબર પડે.
હા હા, બાયો my કાંગલા જેવા છે. હા, આ બ્લોગ આમ જો બધા આને લાઈક કરો તો
તું માઈક એકલો લાગશો. આ ટેમ્પો જોઈને દોડો મને ફાસે ભાઈ.
ટેમ્પો જોઈને. હા, તો મારી જા.
હા ટેમ્પો આવ્યો ને પાછળ એટલે દોડો માંડ્યો હે. એટલે જો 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 હંતાઈ ગયો.
હંતાય જો હવે. હંતાય.
આ જો જો
હું તો અહીંયા જ છું તમને હંતા હું મારે.
આપણે થઈ ગઈ છે કસરત અને બધા કરી લીધી અને થોડાક આગળ વહી ગયા અને અમે ત્રણ જણા પાછળ છે. અમે એવું છે પાણી પીતા હતા એટલે થોડીક વાર લાગી, તો પછી અમે હાલવા માંડ્યા તઈને પાછળ બે હાલ્યા આવે છે અને બધા અલગ અલગ ફોર્મ ભર્યા છે, કોઈ પોલીસમાં કોઈ જીડીમાં, બધે એમ છે. અને અમે તો પોલીસમાં ફોર્મ ભર્યું. ત્યાં ભર્યું છે?
હવ.
ક્યાં આવ્યું?
ખેડા.
કેટલી તારીખ આવી?
પહેલી તારીખ.
આને ખેડા, મારે ખેડા, મારે હેકી તું પેલા હું છેલ્લે. અને તાને આને જુનાગઢ એવું ને આ ભાઈને જુનાગઢ એવું.
પેલા શું ખેડામાં.
એ આ બધા જે આગળ છે ને હું છેલ્લે હાવ છેલ્લે છું, એટલે બીજા મહિના 27 તારીખે તો તારે આપણે છે ને મહેનત કરવાની છે. 2 મહિના આપણી પાસે છે, આપણે કરવાનું છે મોર 20ની અંદર પૂરું
નહીં.
થઈ જશે.
થઈ જાય, થઈ જાય.
20ની અંદર થઈ જશે. તો 20ની અંદર આપણે કોશિશ કરીશું પૂરું થવામાં, તો હોય તો થઈ જશે, નકર હાલ્યા જઈશું ધીમે ધીમે, નકર કાંઈ નહીં થવું થાય, નકર કાંઈ નહીં. હા, તે બધા સો તે જોવા વાળી આપણે ચેનલ, તો કમેન્ટ કરી દેજો કોને કોણ આ 20ની અંદર 5 કિલોમીટર પૂરું કરે છે.
બાકી તમે બધા સૌ તો
તો મારથી તો નથી થતું અત્યારે, મારે તો બહુ, હું તો 5 નથી પૂરું કરતો, હું તો 2-2.5 કિલોમીટર પૂરું કરું અત્યારે, કારણ કે એમાં છે મારો ત્રીજો દિવસ છે એટલે વાર લાગે પૂરું થતા. બસ તો અમે હાલ્યા જઈએ છીએ બે પાછળથી ને આગળ બધા જાય છે, થોડોક ધડ કરતા કરતા જાય છે, એટલે એને હારે થવું નથી અમારે. જો એ ધડ કરતા મેં હા Running માટે Matter થઈ ગઈ, કોક કે એટલું દોડું, કોક એટલું દોડું એમ કહે છે, પણ બધા છે ને એની
Matter થઈ ગઈ છે Running માટે. અમે દોડવા જઈએ છીએ બધા એમ જ કે.
બધા થોડું એમ જ એમ કહે છે, પણ એમ એવું છે કે દખલ થઈ ગઈ, પણ પાછળ રહી ગઈ બે. હવે અમે દોડી શકીએ એમ નથી, કારણ કે પગ દુખે મને બહુ. શું છે હજી આપણે ઓછા.
જો જો પાંચટા પથ્થર લીધો પેલા એમ.
હા જો બાંધે છે, તમને હા દેખાડું. જો તો લાલ ટી શર્ટ વાળો છે ને એ થોડોક ધડ કરે છે, એ પાણાવાળી કરે છે, એટલે એ છે ને થોડોક કઈ કહેવાય ને એવું નથી.
જો આગળ લાલ ટી શર્ટ વાળો તો બધા ડેન્જર માણસ એમ, ડેન્જર માણસ.
હે હા, ડેન્જર માણસ એટલે નામ લેતા ને. જો જો પાણા માણસ જોઈ ગયો, જો જોઈ બસ તો આ છે ને એક જો આ ગોળ ખાય છે, કાસા છે પાકા.
જો એ ભાઈ કાસા બોરવીન શકવા.
ઓય શિગા શિગા, નક્કી એવું લાગે છે દોડી દોડીને કાંઈ કોકનો માર ખાઈને ખાઈને બેરો થઈ ગયો એવું લાગે છે. કેમ લાગે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તને?
સાચી વાત છે.
સાચી વાત ને? તે બોલતો નહીં જાય શિગા. તો ખાવાનું તો અમે બોર ખાવા જઈએ, થોડાક આ બધું બોર છે, તો આપણે હવામાં ગયા હતા બોર ખાવા, પણ ના હતા ની બહુ કાતા વાગી ગયો છે. પછી બીજી વખત Running ચાલુ થઈ ગઈ છે અત્યારે જો ને આપણે ગાડીમાં બેસી ગયા છે.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અહીં થોડીક મસ્તી થઈ ગઈ છે, બોર ખાઈ ખાઈને બધાને બોર મારે છે, આ બોર મારે છે બધાને. થોડીક મસ્તી કરવા માટે મજા આવે, થોડીક મસ્તી કરવી ને તો થાકે ઉતરી જાય અને ગાય ગા ઘરે. સાચી વાત ને આપીએ આપણે મસ્તી કરતા થોડાક થાકે ઉતરી જાય ને. તો અત્યારે તો હાલે બાજા છે બે, તો આ પકડાઈ ગયા, તો આયા હવે બાંધે છે. ત્યાં પાછા તો બધા પાણા લીધા છે, પાણા મારવા હાટું. એકની પાછા પડે તો બધા પડી જાય એવું છે અત્યારે. જો આ પાછા પાછા ઓય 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 પાણા વાગી દો. જો એમાં આમથી પાણા હાથે આવે પાછા. કેમ છો? વાગી ગયો, વાગી ગયો. કોણ ટકા વાગી પાણા તને મારે, પણ મને હાથે વાગશે એટલે ધારણ રાખજો. તો આપણે હાલો હાલો.
હા હા, રાજકોટ આવ્યો. હા,
તો અત્યારે તો ડિસ્કશન કરે છે બધા ક્યાં ક્યાં કોણનું સેન્ટર.
એ પકડાઈ ગયો, એ પકડાઈ ગયો.
હા તો આવે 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 આવે. એને મેં
સિગા, આ સિગા, આ સિગા આયા છે. તો આને લઈ લીધો છે, હું નથી હવે તો લાગી ગઈ છે. જો પાછું સોટા દીધી છે, વાગે છે ગળખે. આને શું કહેવાય? કાંટા વાગી જાય એટલે દર.
એ બી નહીં કરવી.
હલો, તો વહી ગયો આગો ને બે ત્રણ આગળ વહી ગયા. અહીં જો પૂરો કરી દીધો. ગમે લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા નેક્સ્ટ વીડિયો સાથે આપણે બધા ફરી વાર મળશું. અને આજનો ત્રીજો દિવસ છે.